નમસ્કાર, એમજી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. તારીખ 7/10/2025ના રોજ નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણા નાવના અધ્યક્ષસ્થાને ચોટીલા સબ ડિવિઝન હેઠળના ચોટીલા, મૂડી, થાનગઢ તાલુકામાં તથા અન્ય ગામોમાં જે વ્યક્તિઓ, વેપારીઓ હંગામી ફટાકડાનું વેચાણ અને સ્ટોરેજ કરવા માંગતા હોય તેઓને પરવાનાના ઇસ્યુ કરવા અંગેની બેઠક યોજવામાં આવી. બેઠકમાં અધ્યક્ષશ્રીએ નીચે મુજબના મુદ્દાઓની કાળજી રાખવા વેપારીઓને સૂચના આપવામાં આવી છે. નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલા તરફથી ફટાકડાનું વેચાણ તથા સ્ટોરેજ કરવા અંગેનું લાયસન્સ ફરજિયાત હોવું જોઈએ. દુકાન ઉપર રહેણાંક મકાન આવેલું ન હોવું જોઈએ. બે પરવાનેદારના સ્થળ વચ્ચે 15 મીટરનું અંતર ફરજિયાત હોવું જોઈએ. દુકાન ઉપર 1000 લીટર ક્ષમતાવાળી પાણીની ટાંકી મૂકેલી હોવી જોઈએ. વીજળી, ઇલેક્ટ્રિશિયન, ખુલ્લી જ્યોત ઉપર પ્રતિબંધ રાખવાનો રહેશે. દુકાનની અંદરના ભાગે CO2 type fire extinguisher PF 4.5 KG capacity, BIS approval તથા ABC type fire extinguisher of 6 KG capacity, BIS એપ્રુવલનો bottle રાખવામાં આવેલો હોવો જોઈએ. દુકાનમાં પ્રવેશ દ્વારના ભાગે રેતી ભરેલી લોખંડની બે ડોલ મૂકેલી હોવી જોઈએ. 200 લીટરનો વોટર ડ્રમ દુકાનની બહારના ભાગે રાખવાનો રહેશે. બીડી, સિગરેટ, માચીસ વગેરે જેવી વસ્તુઓ ઉપર પ્રતિબંધ છે તે અંગેનું બોર્ડ લગાવવાનું રહેશે. એક્સપ્લોઝિવ રૂલ્સ 2008 અને સરકારશ્રી વખતો વખતની ગાઈડલાઈન મુજબ વેચાણ તેમજ સ્ટોરેજ કરવાનું રહેશે વગેરે. આ બેઠકમાં હાજર રહેલ અધિકારી વેપારીઓની વિગતમાં મામલતદાર શ્રી ચોટીલા, મામલતદાર શ્રી થાનગઢ, મામલતદાર શ્રી મૂડી, police inspector Shri Chotila, police inspector Shri નાની મોલડી, police inspector Shri Thangadh, police inspector Shri Muli, Chotila, Muli, Thangadh તાલુકાના ફટાકડાના મોટી સંખ્યામાં વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશભાઈ મોરી.
આજે અત્રેના સબ ડિવિઝન ચોટીલા હેઠળના જે ચોટીલા, થાનગઢ અને મૂળી તાલુકાના જે હંગામી ફટાકડાના લાયસન્સ લેવા ઈચ્છતા વેપારીઓની બેઠકનું આયોજન કરેલું હતું. આ બેઠકની અંદર ખાસ કરીને જે એક્સપ્લોઝિવ રૂલ્સ 2008ની જુદી જુદી જોગવાઈઓ મુજબ તેમજ ગુજરાત સરકારના ગૃહ વિભાગના જુદા જુદા નોટિફિકેશન અને એસઓપીનું દરેકે દરેક હંગામી લાયસન્સ ધારક એ પાલન કરે તે અર્થે આ બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. આ બેઠકની અંદર જે લેટેસ્ટ ગૃહ વિભાગ તરફથી જે એસઓપી તૈયાર થઈને આવેલી છે, એ એસઓપીની સંપૂર્ણપણે વેપારીઓને માહિતગાર કરવામાં આવ્યા અને આ એસઓપી મુજબ સૌએ પાલન કરવાનું રહેશે તે પણ સુનિશ્ચિત કરવામાં આવ્યું. જે 13 મુદ્દાઓ છે આ એસઓપીમાં, એમાં 1000 લીટર પાણીનું ટાંકું છે, એ પાણીનું ટાંકું ફરજિયાત ટેરેસ ઉપર રાખવાનું છે. તેમજ જે મોડ્યુલર એબીસી કેમિકલના જે ડ્રાય પાવડર આવે છે એની પણ રાખવાનું છે. હોજ રીલ છે ફરજિયાત છે. તેમજ 4.5 કેજીના જે ફાયર એક્સટિંગ્વિશર આવે છે, તેમજ 6 કેજીના જે ફાયર એક્સટિંગ્વિશર છે એનું પણ પાલન કરવાનું છે. પછી બકેટ બે છે એ આગળના દરવાજે જે ફટાકડા રાખે છે ત્યાં એમને ફરજિયાત રેતીના ભરીને મૂકવાના છે અને 200 લીટરનું ડ્રમ પણ પાણીનું ભરેલું રાખવાનું છે. આવી જુદી જુદી જોગવાઈઓનું જે પાલન કરવાનું થાય છે તેની વિગતે ચર્ચા કરવામાં આવી. વધુમાં જે 500 ચોરસ મીટરથી ઓછા જે વિસ્તારની અંદર, એટલે કે એરિયાની અંદર જે શોપ છે એ શોપ માટે આ જે ફાયર એનઓસી છે એમાં ચેકલિસ્ટ પણ અમે સાથે જ આપી દઈશું, એટલે હંગામી ફટાકડાના લાયસન્સ સાથે ફાયર એનઓસી પણ આવી જશે. એટલે આ રીતના જે અત્રેથી જે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ કક્ષાએથી અમારે જે હંગામી ફટાકડાના લાયસન્સ આપવાના છે એની વિસ્તૃત ચર્ચા એસઓપીની કરવામાં આવેલ છે. અને આ બેઠકની અંદર તમામ મામલતદાર ત્રણેય તાલુકાના અને પોલીસ ઇન્સ્પેક્ટર અને મોટી સંખ્યામાં વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આશરે કેટલા વેપારીઓ સાહેબ લાયસન્સ માંગ્યા છે?
અત્યારે 35 વેપારીઓએ લાયસન્સ માગ્યા છે અને હજુ બીજી અરજીઓ આજે જે એસઓપીની જે ચર્ચા કરી છે એ મુજબ હવે બીજા પણ માગણી માટે દરેક વેપારી આવશે.